મારે અડધો વીઘો જીરું હતું, એમાં એ આ ડોકા જેવા કરીને છે, આ વરસાદે કાળા ભટ્ટ થઈ ગયા છે ને હવે શું કરવાનું? અડધા વીઘા ઉપર બેઠા હતા અને એમાં ઉપર વાળા એને બધું જીરું બગાડ્યું બરોબર. શું થાહે હવે ભગવાન?
તો ખેડૂત ભાઈ તમે નારાજ થઈને બેઠા છે, પણ કોક હારું તો આદમીની બધી નારાજગી છે ને ખુશ કરી નાખો એને. ભાઈ કેમ આટલા બધા એકદમ નારાજ થઈ ગયા?
તાર શું કરે?
જીરાની ચિંતા પેઠી છે?
જીરાની તારા અડધો વીઘો હતો, એમાંય હવે વરસાદ આવ્યો છે, કાળો ભટ્ટ કરી નાખ્યું.
અલ્યા પણ મારે 2 વીઘા નથી બળી ગયું, વાત કરો છો કે
તમારે તો બળી ગયું, પણ અમારે તો અડધો વીઘો જ હતું.
એવું છે?
તારે
વાત કરો છો તો આપણે ઘરમાં દૂધ પડ્યું અને મનાડી પી જાય તો મનાડીનું હે લવરાય ભલા આદમી ઉભા તો હડો તો પછી.
ના દવરા હડો.
અરે બાબા રે
અલા કેસર કાકા, શું શું?
કલંટ આવ્યો
અલા કેસર કાકા, બધો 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 કરંટ તો બંધ છે.
તો
તમે તો ઠેર જાય.
દાદ મારું બધું હું છે
હા ભાડા મોડે આ કરંટ બંધ નહીં.
એવું છે.
છેલ્લે જ્યાં તમે
હા વાહ, મારે પચાસ વાયા છે જોવા જોતો અહીંયા. અલ્યા ડોમરાજ,
હા
હું પેલા વાંચે વાંચે આવતો તો તે પેલા શેલો નારાજ થઈને બેઠા હતા.
જેમ નારાજથી બેઠા હતા.
હવે વરસાદ પડ્યો ને જીરું ને એવું બધું બગાડ્યું છે.
અલા કેસર કાકા, મોય શું કરું, મારા બટાકા બગડે છે ને, શેળાજીને નુકસાન આવ્યું, મારે નુકસાન આવ્યું, બધા ખેડૂતોને નુકસાન આવ્યું છે.
અલ્યા પણ મારો ભરપૂર ઉઠે ને તો આપણને વખો પાડે છે, પણ એ તો ઉપરવાળો જ હાલ છે, બીજો નહીં હાલે. અને ખેડૂતને તો માર છે જ ભાઈ, મોંઘવારી મારી નાખે, ખાતર મારી નાખે, અને પછી ચેડે આ સરકારે આપણને મોંઘવારી મારી નાખે, શું કરવાનું કહો?
પણ કેસર કાકા શું ઘણી વાત કરું, ખેડૂત વરસાદ તો વરસાદમાં થાય, આ તો શિયાળામાં થાય છે.
અલ્યા પણ વરસાદમાં તો આપણે કાગળ લખે છે કે તું આય પણ નથી આવતો, અત્યારે વગર કાગળે આવેરો છે હોય.
એ જે એમ થતું છે કેસર કાકા,
એ મારું બધું શું છે ખબર છે? હવે ઋતુઓ તો જ બદલાઈ ગઈ છે ભાઈ.
એવું એમ કેસર કાકા? આ તો કડોજી બેઠા છે.
હા એ ભાઈ કેમ નારાજ થઈને બેઠા છો?
શું કરે તારે કોઈ ઉડી હેડા
અલ્યા એ પણ એ મેં ભાઈ તમને ઉડવાનું ચો કીધું છે?
અલ્યા ભોરે અલ્યા
અંધારે
હા તમે નારાજ થઈને બેઠા તો હોદે ના લેવાના અમારે તમારા.
એક વીકો રહીડો તો એ જેડી ના છે હાથે.
હા ભાઈ એ તો ઉપરવાળાની હાથની વાત છે, વાત કરો છો તે એ કરશે, જે કરે બધું એ જ કરશે.
ઉપર વાળો શું કરે હવે?
એ તો તારે તો ફરી વાવજો ને પછી આવતા વર્ષે.
વીકો રહીડો હાલવા આવશે.
તો એટલી કડા શું ખાવ?
અચ્છા, મજૂરી કરવાની સાઈડમાં તો મારો ભરપૂર હાલ છે. નારાજ મત થા દીકરો,
અલ્યા કેસર કાકો હાસુ કે છે મને એને શીખાલી
નારાજ ના થા.
પણ વીકો રહીડો હતો એ જીરવી ના છે વરસાદે.
અલ્યા એ ભગવાન જબરો ધણી છે. આજ લહેરો હાથમાં છે ચોંટાઈને તો બીજા દાડે તમને 3 હાથે હાલશે, 4 હાથે હાલશે. થોડો વિશ્વાસ રાખો મારા ભગવાન માથે. અને કાલના છોકરા છો ને તમે બુદ્ધિ ખોઈને મત બેસી જમા.
સણિયા, આ મારે બટાકા બગાડે છે ને વરસાદે, તો હું હિયાટી આવતો હતો, નારાજ થતો આવતો હતો, જેડે જેડે કેસર કાકો બહાર વટે પડ્યા ને, એટલે પછી અમે બે હરી આયા વસોડ્યા અને પછી કેસર કાકા મને હેમત આલી.
હા હા, પણ અમારે તો રૈડો એટલું હતું એ જ જીરી છે. તમારે બટાકા હજી ભયમાં હશે કે?
પણ એ તો ભગવાનના હાથમાં છે. કેસર કાકો હાસુ કે છે?
એટલે હાચી વાત છે ડોમરાજી, તમે કોઈ કિશન કાકા હાચી વાત છે. ઓય આપણે નેસ બાર લાવતા હોય તો તીર તૂટી છે અને મારે અડધો વીઘો રૈડું વાંચેલું પડ્યું છે ને, હાવ કે પાણી ગયું, શું કરવાનું કહો? ઓય એક તો નેસ નેસ કરીને તો આપણી જિંદગી જીવતા હોય છે.
અલ્યા મારું બધું આ તો ખૂબ ખરાબ કરી નાખ્યું. હજા ભગવાન.
કેતલ કાકા મારે લાજ ગલા બલાઈ ના તો હું શું કરું? તમે મને આલશો લાજ ગલા?
અલ્યા પણ મોટો હાથે લઈને આલો મોઘા વાત કરે છે. હું તો ઘંટો થઈ ગયો, તમને સમજે ના આલો કે છોકરાઓ.
તો ચાલો અમે તો બેઠા છે ને કેવા સુધી ના આવે તો અમારો લાજ ગલા પડાવી નાખે હોય
અલ્યા પણ હું તમને યાલો ના આલો તો બીજો કોણ આલો? છોકરા પછી ટેન્શનમાં આવી જાય તો પછી વાત કરો છો તે તમે તો હાલો કઈ નથી એ બેસતો પાછો.
તો ભગવાન હતો લાજ ગલા ના ભલા લો હોય.
ભગવાન ચાલે એ છોકરો વિશ્વાસ રાખો, ભગવાન વગર તો થતી નથી થતી. અને વિશ્વાસ રાખો, વિશ્વાસ રાખો.
તો વીઘો રૈડું મારા પાછો આવશે રો.
આવશે, આવતા વર્ષે આવશે ને.
તમે ચમ કોઈ કહેતા નહીં?
એટલે અરે આવતા વારની વાત કરે છે કિશન કાકો, તો હવે હાલ તો આપણે જરૂર હોય નહીં ક્યાંક લાયો નતો કિશન કાકા ભરવું કે ના ભરવું પછી?
ઓવે ઓવે બધો હું સમજુ છું, પણ થોડો હવે બેસીને બહાર ઉપાડવો પડશે. છોકરા હવે માથે માથે માર માર્યો છે ભગવાને, તો શું કરશો કહો હદો હવે.
ના એ તો તમારે કઈ હાસી વાત છે.
તો પછી કહો.
હે કેતલ કાકા આમાં છનિયાના લાજ ગલા મારા પૈસા ઉછી ના લેવા જાય વ્યા કરવાનું છે તો લઈને આલે મો.
હા અલ્યા
આ કીધેલું છે ને એનું શું કરે?
પણ વિવાહ 4 મહિના પાછા થઈ.
એ કેસર કાકા, આ સણિયાને કોક કરવું પડશે આપણે.
હા અત્યારે શું છે મને તમારે દુઃખ મન કોત ખરા?
તરત વિવાહની વાત કરતા હતા.
વિવાહ તો પૈસા નથી.
પૈસા તો લાજ ગલો નહીં પડી લીજો.
અલ્યા પણ પૈસા મારા પાસે લઈ જાજો ને પૈસા શું કેમ ચિંતા કરો છો તમે?
એ ચમન્યા છન્યો પન્યો આન્યો પન્યો આન્યો પન્યો આન્યો છન્યો પન્યો આન્યો.
હે ઠંડો પૈના લે, પૈના લે.
સણો પડવાનો, સણો પડવાનો છે કેસર કાકા.
અલ્યા છોકરો તમને ખુશ કરવા છે ગીત ગાઓ.
ગો ગો કેસર કાકા.
હે છના ભાઈના વિવાહ આયા લાયા રે લાયા મામા મો મેરા ગણા લાયા રે. એ છના ભાઈના વિવાહ આયા લાયા મો મેરા રે.
કેસર કાકે
આ મોગો મો એક ફૂજુ લે ફૂજુ સનાનું લે ફૂજુ ફાન કે છે છના ફાન કે છે છના
એક ફૂલડું લે છના નથી ફલકતો, ફૂદું ફલકે છે.
અરે સણિયા ફલ કેસર કાકા
વાહ વાહ કેસર કાકા, તમે ખુશ કઈ નાખો.
અલ્યા ભાઈ, મારું તો કામ ખુશ કરવાનું ભાઈ. છોકરા નાલાજ થઈ જાય તો મને ચિંતા થાય ને મારો આત્મા બળે છે ભાઈ.
ના ના, ખુશ કઈ નાખો.
જો ભાઈ, જીવનમાં શું છે ભયા, ઘણું નાલાજ ના લેવો. ચાર દાડાની જિંદગી છે, ખો પીઓ, મજા કરો. અને વિવાહ વાજન તો કોઈને ઊભું ના લે, એ તો પૈની જા છે.
વાત સાચી કેસર કાકા.
સમજ્યા? પૈની જા છે, કોઈને ઊભું રહ્યું આજના દાડા ઉઠી?
ના, ઉભું ના, ઉપર વાળા લીધું છે ને ચાર હાથમાં હાલ છે. જાઓ કેસર કાકા.
તારે પછી હાલવા વાળો એ છે ને લેવા વાળો એ છે.
ઈ છે.
લે હેડો તારે.
જો તારે.
કેસર કાકા ખુશ કરી છે હો.